નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. કૌશલ્ય the skill university ગુજરાતના ખેડૂતો અને ખેડૂતો પુત્રને રૂપિયા 1200ના નજીવા દરે ડ્રોન પાયલટની તાલીમ અપાશે. ડ્રોન ટેકનોલોજીનો કૃષિ ક્ષેત્રે મહત્તમ ઉપયોગ કરવાના હેતુથી આ પહેલ કરવામાં આવી છે. તો આવો જાણીએ એના વિશે. ગુજરાતની કૌશલ્ય સ્કિલ યુનિવર્સિટીએ રોજગારને વેગ આપવા અને ઉભરતી ટેકનોલોજીનો ઉપયોગ કરવા માટે વ્યાપક ડ્રોન શિક્ષણ કાર્યક્રમ શરૂ કર્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના વિઝનને અનુરૂપ ગુજરાતે ડ્રોન સેક્ટરને પ્રોત્સાહન આપવા માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં 2022 ડ્રોન પોલિસી અમલી બનાવી છે.
ભારત અને ભારતમાં ગુજરાત કેવી રીતે આગળ વધારી શકાય આપણે ડ્રોનનો ઉપયોગ, એના માટેની શરૂઆત ગુજરાતે શરૂ કર્યું છે. એના માટેના ઇન્સ્ટ્રક્ટરમાંથી વિદ્યાર્થીઓ તૈયાર થાય અને એ પાયલોટ જે તૈયાર થાય એનો ઉપયોગ કેવી રીતે કરી શકે એની બધી જ તૈયારી ગુજરાત સરકારે કરી દીધી.
તો ભારત અને ગુજરાત ડ્રોન ક્ષેત્રમાં નોંધપાત્ર પ્રગતિ કરી રહ્યા છે. ડ્રોનનો ઉપયોગ વધી રહ્યો છે અને ગુજરાતે આ ક્ષેત્રમાં પહેલ કરી છે. પ્રશિક્ષકો, વિદ્યાર્થીઓ અને પાયલટ્સ માટે તૈયારીઓ ચાલી રહી છે. કૌશલ્ય the skill university ખાતે નવી સ્થપાયેલી સ્કૂલ ઓફ ડ્રોન્સ વિવિધ અભ્યાસક્રમો ઓફર કરે છે, જેમાં ડ્રોન પાયલટ તાલીમ, ઉત્પાદન અને એસેમ્બલિંગ, ડેટા પ્રોસેસિંગ અને એનાલિટિક્સનો સમાવેશ થાય છે. ડ્રોન ઉદ્યોગમાં કુશળ વ્યાવસાયિકોની વધતી માંગને પહોંચી વળવા માટે આ અભ્યાસક્રમો શરૂ કર્યા છે.
नई शिक्षण नीति 2020 जो आई हुई है, उसके उद्देश्य के अनुरूप युवाओं को स्किलिंग, रिस्किलिंग और अपस्किलिंग के माध्यम से जो 21वीं सदी की रोजगारी की नई तकें उपलब्ध हो रही है, वो उपलब्ध करवाने के मुख्य आशय से कौशल्य the skill university की स्थापना की गई हुई है।
તો નવી શિક્ષણ નીતિના ઉદ્દેશ્યોને અનુરૂપ કૌશલ્ય વિશ્વવિદ્યાલયની સ્થાપના યુવાનોને 21મી સદીમાં ઉપલબ્ધ રોજગાર મેળવવા માટે સક્ષમ બનાવવા માટે કૌશલ્ય, પુનઃ કૌશલ્ય અને ઉચ્ચ કૌશલ્યની તકો પૂરી પાડવાના પ્રાથમિક ઉદ્દેશ્ય સાથે કરવામાં આવી છે. આ પહેલની મુખ્ય વિશેષતા તેની પરવડે તેવી ફી છે. અહીંયા કોર્સ ફી બજાર દરો કરતાં ઓછો છે. ખેડૂતો માટે ડ્રોન શિક્ષણ વધુ સુલભ બનાવાઈ રહ્યું છે. ગોવાનો વિદ્યાર્થી જણાવે છે કે શા માટે તેમણે આ સંસ્થામાં પ્રવેશ મેળવ્યો.
यहाँ पे जनरली जो भी कंपनीज हैं जिनको ड्रोन पायलट की या फिर ड्रोन टेक्नीशियन की रिक्वायरमेंट है, तो यहाँ पे आते हैं। तो हमारा जो प्लेसमेंट सेल है, तो वो ही वो पूरा वो अरेंजमेंट करते हैं और अभी तक 3 बार प्लेसमेंट हो चुका है।
તો ગોવાના મારા મિત્રએ મને આ સંસ્થાનો સંદર્ભ આપ્યો. થોડું સંશોધન કર્યા પછી મને તેના ફાયદાઓ વિશે જાણવા મળ્યું, જેમ કે તે એક સરકારી સંસ્થા છે જે દેશમાં સૌથી સસ્તો drone pilot licence course offer કરે છે. હું માત્ર આપવા માંગતો હતો તે એક પ્રયાસ છે. કૌશલ્ય the skill યુનિવર્સિટીએ ડ્રોન મેન્યુફેક્ચરિંગ અને પ્રોગ્રામિંગના અનુસ્નાતક અભ્યાસક્રમો ઓફર કરતી ડ્રોન લેબની સ્થાપના પણ કરી છે. કેએસયુ તેમના પ્લેસમેન્ટ સેલ અને ડ્રોન એપ્લિકેશન્સ અને ડિઝાઇનમાં ઇન્ક્યુબેશન પ્રોગ્રામ દ્વારા કેમ્પસ પ્લેસમેન્ટ અને ઉદ્યોગ સાહસિકતાને પણ પ્રોત્સાહન આપે છે.
दोस्त एक गोवा से है जिसने मुझे इसका रेफरेंस दिया और थोड़ा रिसर्च करने के बाद मुझे पता चला इस इंस्टीट्यूट की थोड़ी खूबियाँ, जैसे ये गवर्नमेंट का एक इंस्टीट्यूट है जहाँ पे ड्रोन पायलट लाइसेंस का जो कोर्स है वो one of the cheapest in the country भी है। तो I thought of giving it a try.
તો જે કંપનીઓને ડ્રોન પાયલટ્સ અથવા ડ્રોન ટેકનિશિયનની જરૂર હોય તેઓ અહીં આવે છે. અમારું પ્લેસમેન્ટ સેલ તમામ જરૂરી વ્યવસ્થાઓ કરે છે. અત્યાર સુધીમાં અહીં ત્રણ પ્લેસમેન્ટ ડ્રાઈવ થઈ છે. આ પહેલની દેશવ્યાપી અસર થઈ રહી છે. દેશભરના વિદ્યાર્થીઓ ડ્રોન તાલીમ માટે કેએસયુમાં નોંધણી કરાવી રહ્યા છે. જેમ જેમ ડ્રોન ક્ષેત્ર સતત વિસ્તરી રહ્યું છે, તેમ તેમ કૌશલ્ય યુનિવર્સિટી કૌશલ્ય વિકાસ સમયને અનુરૂપ અભ્યાસક્રમ માટેનું આયોજન કરી રહી છે.